શું સોનું તેની ચમક ગુમાવશે? સોનું સસ્તું થશે કે નહીં? બે હજાર પચીસમાં સોનું સસ્તું થશે કે નહીં તેની વાત લઈને આવી ગયા છે. લગ્નગાળાના ટાણામાં થઈ રહેલા માંગને વધારે આજે સોનાના ભાવમાં નવો રેકોર્ડ બની ગયો છે. મિત્રો, સોનું અને ચાંદી બંનેમાં વધારો જોવા મળી રહ્યો છે અને સોનામાં ક્યારે રોકાણ કરવું અને ક્યારે ખરીદવું અને ચાંદી સસ્તી થશે તેવા અવારનવાર પ્રશ્નો પૂછાઈ રહ્યા છે કે સોનું ક્યારે સસ્તું થશે મિત્રો, કેમ કે સોનાના માંગને કારણે, સોનામાં થતા વધારાને કારણે સોનું થઈ ગયું છે મોંઘું. અત્યારે જાણી લઈએ કે એક અહેવાલ મુજબ સોનાના અને ચાંદીના ભાવમાં આજે જોવા મળતું તાજેતરમાં શું થયું છે તેની જોઈ લઈએ તો આજે સોનામાં નવો રેકોર્ડ બની ગયો છે. ઊંચા ભાવને લઈને ગેરકાયદેસર સોનાની ખદાણો પણ વધવા લાગી છે. મિત્રો, સોનુની માંગ વધતા સોનાના ચાહકો માટે રોકાણ કરવા માટે મજેદાર સમય છે કે સોનું અને ચાંદીના ભાવમાં રોકાણ કરી લેવું. મિત્રો, આગલા સમયમાં તેનો નવો જ રેકોર્ડ બની શકશે. સોનું આશરે નેવું હજાર રૂપિયાને પાર થઈ શકશે તેવું લાગે છે અને ચાંદી એક લાખ રૂપિયાને પાર પહોંચી જશે તેવું એવા અહેવાલો મુજબ જાણવા મળી રહ્યું છે કે આગેવાનો કહે છે કે આવનારા દિવસોમાં સોનું અને ચાંદીની માંગ વધશે અને સોનું અને ચાંદીના ભાવમાં વધારો થવાનું કારણ એક જ છે કે ડોનાલ્ડ ટ્રમ્પની ચૂંટણી થયા બાદ જો રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ બન્યા પાસે ત્યારે સોનાનો ભાવમાં તેજી જોવા મળી છે અને વ્યાજ દરમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, જેને આશરે સોનાના ભાવમાં માંગ વધી છે. ભારતીય બજારમાં જોઈએ તો લગ્નગાળાની સિઝનમાં સોનાનો તેજીથી વેગ પકડી રહ્યો છે. આશરે જોઈએ તો બ્યાસી હજારને પાર થઈ ચૂક્યું છે સોનાનો ભાવ આજે. પણ આમ જોઈએ તો સોનાની માંગ વધતી જવાને કારણે આવનારા દિવસોમાં સોનાનો ભાવ નેવું નેવું હજાર રૂપિયાને પાર થઈ જશે અને ચાંદીનો ભાવ આશરે એક લાખ રૂપિયા થશે. જો કિલો ચાંદી લેવું હશે તો તમારે એક લાખ રૂપિયા ચૂકવવા પડશે. તો આપણે વાત કરી લઈએ કે મુંબઈ અને ઇન્ટરનેશનલ માર્કેટમાં આજે સોનાનો ભાવ કઈ રીતનો છે તેની વાત કરી લઈએ તો જોઈએ કે મુંબઈનું જ્વેલરી બજારમાં શનિવાર હોવાથી સત્તાવાર બંધ રહ્યું છે. જો કે તેમાં નજીક સમયમાં ધાતુની વધતી જતી ઊંચાઈથી ધીમે ઘટાડો જોવા મળી રહ્યો છે. વિશ્વ બજારના મોટા સમાચારમાં જોવા મળી રહ્યો છે, ફંડની ઝડપી વેચાયેલી હોવાથી તેના વિશ્વ બજારમાં સોનાનો આશરે સત્યાવીસો ને અઠ્યોતેર થી લઈ સત્યાવીસો ને ઓગણએંસી વાળા ઘટીને સત્યાવીસો ત્રેપન થી લઈ સત્યાવીસો ને ચોપન પ્રતિ વર્ષે રહ્યું છે. ત્યારે સપ્તાહના અંતમાં જોઈએ તો ડોલર સત્યાવીસો ને સિત્તેર રૂપિયાથી લઈ સત્યાવીસો ને સિત્યોતેર રૂપિયા સુધીનો અહેવાલ જોવા મળી રહ્યો છે. મિત્રો, તો વિશ્વ બજારમાં ચાંદીનો ભાવ આશરે ત્રીસ પોઈન્ટ બાણું ડોલર પ્રતિ અંશે રહ્યો છે, જ્યારે તે ઘટીને ત્રીસ પોઈન્ટ ઓગણસાઠ ડોલર પ્રતિ ઓસને રહ્યો છે. જ્યારે વિશ્વ બજારમાં પાછલા દિવસે મુંબઈમાં બજારમાં સોનાનો ભાવ આશરે જોઈએ તો નવ્વાણું પોઈન્ટ પચાસ ગ્રામનો ભાવ એટલે કે દસ ગ્રામ સોનાનો ભાવ એંસી હજાર અને જીએસટી વગરનું છે અને જીએસટી ઉમેરાય તો સોનાનો ભાવ આશરે એંસી હજાર ત્રણસો ને અડતાલીસ રૂપિયાની કિંમત ધરાવે છે અને આશરે જોઈએ તો અડતાલીસ હજાર ત્રણસો રૂપિયા જણાવવામાં આવી રહ્યું છે. મુંબઈમાં ચાંદીનો ભાવ પ્રતિ કિલો એ જોઈએ તો જીએસટી સિવાય તેની કિંમત એકાણું હજાર બસો ને અગિયાર રૂપિયા છે, જ્યારે જીએસટીમાં ઉમેરાયા બાદ નેવું હજાર સાતસો રૂપિયા થઈ જાય છે. અમદાવાદની જ્વેલરી બજારનો રેકોર્ડ તોડી રાખ્યો છે. અમદાવાદમાં સોનાનો ભાવ આશરે જોઈએ તો નવ્વાણું પોઈન્ટ પચાસ ટકા એટલે કે એક તોલા સોનાનો ભાવ બ્યાસી હજાર આઠસો રૂપિયા રહ્યો છે, જ્યારે તેમાં ઘટાડો જોવા મળતો નથી પણ વધારો જોવા મળી રહ્યો છે. તેમાં ત્યાસી હજાર થઈ ગયા છે તેવું જાણવા મળી રહ્યું છે. જ્યારે અમદાવાદની ચાંદીની બજાર જોઈએ તો એકાણું હજાર જાણવા મળી રહ્યું છે. આજે બંધ બજારના સમયમાં સામે ડોલરની કિંમતમાં ઘટાડો અટકી ગયો છે અને છ્યાસી પોઈન્ટ એકવીસ રૂપિયા આજે ડોલરનો ભાવ વધી છ્યાસી પોઈન્ટ છવ્વીસ ટકા આજે જોવા મળી રહ્યો છે. વિશ્વ બજારમાં સોનામાં થતા વધારા ઘટાડાને કારણે વિવિધ દેશોને સોનાની ખાણોમાં ગેરકાયદેસર સોનું ખદાન વધી રહ્યું છે. બ્રાઝિલના નોર્વે પ્રદેશમાં એમેઝોન વિસ્તારમાં ગતિવિધિ વધી રહી છે તેવું જાણવા મળી રહ્યું છે. વિશ્વ બજારમાં તે સોનાનો ભાવ જોઈએ આશરે તો નવસો ને એકાવન ડોલર છે, જ્યારે પ્લેટિનમ માટેનું જોઈએ તો નવસો ને અઠ્યાસી રૂપિયા જોવા મળે છે. વૈશ્વિક કોપરના ભાવે આશરે છેલ્લા ઝીરો પોઈન્ટ સત્તર ટકા નીચે હતા. દરમિયાન યુએસ પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે ડિજિટલ ડોલર બનાવવા માટે પ્રતિનિધિ મૂક્યું હતું. તેથી તેવા સંકેતો મળી રહ્યા છે કે ડોનાલ્ડ સેન્ટ્રલ બેંકને ડિજિટલ કરન્સીનો વિરોધ કરે છે તેવું જાણવા મળી રહ્યું છે. આ અઠવાડિયે વિશ્વ બજારમાં ડોલર ઇન્ડેક્સમાં ઘટાડો છે અને જે છેલ્લા ચૌદ મહિનાથી ડોલર ઇન્ડેક્સમાં સૌથી નબળું સાપ્તાહિક ગણવામાં આવે છે. વિશ્વ બજારમાં ક્રૂડ તેલના ભાવ પણ નરમ હોવા છતાંય સોનાના ભાવમાં જોવા મળે છે. બ્રાન્ડ ક્રૂડનો ભાવ આશરે અઠ્યોતેર પોઈન્ટ એકોતેર થી લઈ સત્યોતેર પોઈન્ટ સાઠ રૂપિયા પ્રતિ નીચે સપાટીએ ગયું છે. સ્પેશિયલ જોઈએ તો અઠ્યોતેર પોઈન્ટ પચાસની આસપાસ રહ્યું છે આ સપ્તાહમાં તેવું જાણવા મળી રહ્યું છે. સોના અને ચાંદીના ભાવમાં કરોડને લગતા મહત્વપૂર્ણ સમાચાર પણ જોવા મળી રહ્યા છે. તેની સાથે તમે જાણ્યું કે આજે કરોડનો ભાવ આશરે તમે જોયું કે એંસી રૂપિયાથી નીચે છે અને જો સોનું હજે મોંઘું થશે તો અલગ જ લેવલ પર સોનાનો ભાવ જઈ શકશે, જેથી રોકાણકારો માટે બહુ મજેદાર શોખ છે કે તેમાં રોકાણ વધુ મળી શકે છે. જ્યારે વાત કરીએ કે લગ્નની સિઝન પહેલા મૂકેલું ચૂકેલું નથી. આજે સોનાનો નવો જ રેકોર્ડ બ્રેક ઘટાડ્યો અને ચાંદીના પણ કડાકો થઈ ગયો છે. આશરે જોઈએ કે સોનાના ભાવમાં તેજી કેમ આવી, તો આજે આંતરરાષ્ટ્રીય બજારમાં સોના અને ચાંદીના ભાવ થોડાક નીચા સ્તરે પહોંચીને ટ્રેડ કરી રહ્યા છે. આપણે આવશ્યક છે કે ભારતીય બજારમાં કિંમતી ધાતુઓનો ભાવ આજે રેન્જ બહારથી થોડોક નીચો રહ્યો છે, કારણ કે રાષ્ટ્રીય ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા સંકુલિત પર પ્રતિબંધ મૂક્યો છે અને ટેરિફનો લદાખ લગાવવામાં આવ્યો છે, જેથી રેકોર્ડ ઊંચો સ્તરે પહોંચી ન જાય. તેને કારણે રાજકીય વિવાદો અને વેપારી નિયંત્રણોનો ઉપયોગ માટે અમેરિકાએ તૈયાર કરેલી આ ચિંતાજનક વધી ગઈ છે. ત્યારે બ્રોકરેજ ફર્મ નિર્મલ અંતર્ગત જ્યારે સિક્યુરિટી પ્રાઇવેટ લિમિટેડ દ્વારા જણાવવામાં આવ્યું છે કે આજે સોના અને ચાંદીના ભાવમાં તેજી આવશે તેવું જાણવા મળી રહ્યું છે. સોનું અને ચાંદીનો ભાવ જોઈએ, સોનું ક્યારેય પંચાવન અથવા સાઠ હજારની વચ્ચે આવશે નહીં, પરંતુ આવનારા દિવસોમાં sonano bhav જોઈએ તો આવનારા દિવસોમાં સોનાનો ભાવ આશરે બે લાખની આસપાસ પહોંચી શકે તેવી પણ સંભાવના આવી રહી છે. મિત્રો, હવે વાત કરીએ કે આજે સોના ચાંદીનો ભાવ શું રહ્યો તેની વાત કરતા પહેલા મિત્રો, વિડીયો પર નવા હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. હવે વાત કરીએ આપણે કે કઈ રીતનો આજે ચાંદીનો ભાવ રહ્યો, તો એક ગ્રામ ચાંદીનો ભાવ બસો ને નેવું રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ બે હજાર નવસો રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ ઓગણત્રીસ હજાર રૂપિયા, એક કિલો ચાંદીનો ભાવ બે લાખ નેવું હજાર રૂપિયાની આસપાસ જોવા મળે છે. છેલ્લા ચોવીસ કલાકમાં વાત કરીએ તો ચાંદીના ભાવમાં તેર હજાર રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. હવે વાત કરીએ આપણે સોનાના ભાવની, તો આજે કઈ રીતનો રહ્યો છે? તો આપણે છેલ્લા ચોવીસ કલાકનો ગ્રાફ જોઈ શકો કે સોનાના ભાવમાં વચ્ચે ઘટાડો થયો હતો, એટલે કે ગઈકાલની તુલનામાં ઘટાડો હતો, તો આજે સોનાના ભાવમાં થોડો વધારો થયો છે. તો બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ મિત્રો, એક ગ્રામ સોનાનો ભાવ ચૌદ હજાર આઠસો ને ત્રાણું રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એટલે કે એક તોલા સોનાનો ભાવ એક લાખ અડતાલીસ હજાર નવસો ને ત્રીસ રૂપિયા, સો ગ્રામ સોનાનો ભાવ ચૌદ લાખ નેવ્યાસી હજાર ત્રણસો રૂપિયાની આસપાસ જોવા મળે છે. ગઈકાલની તુલનામાં વાત કરીએ તો બાર હજાર પાંચસો રૂપિયાનો વધારો થયો છે. ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ મિત્રો, તો એક ગ્રામ સોનાનો ભાવ સોળ હજાર બસો ને છત્રીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એટલે કે એક તોલા સોનાનો ભાવ એક લાખ બાસઠ હજાર ત્રણસો ને સાઠ રૂપિયા, સો ગ્રામ સોનાનો ભાવ સોળ લાખ ત્રેવીસ હજાર છસો રૂપિયાની આસપાસ જોવા મળે છે. ગઈકાલની તુલનામાં વાત કરીએ તો તેર હજાર બસો રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. હવે વાત કરીએ આપણે અઢાર કેરેટ સોનાના ભાવની મિત્રો, એક ગ્રામ સોનાનો ભાવ બાર હજાર એકસો ને છપ્પન રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એટલે કે એક તોલાનો ભાવ એક લાખ એકવીસ હજાર પાંચસો ને સાઠ રૂપિયા, સો ગ્રામ સોનાનો ભાવ બાર લાખ પંદર હજાર છસો રૂપિયા જોવા મળે છે. ગઈકાલની તુલનામાં વાત કરીએ તો દસ હજાર આઠસો રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. જો મિત્રો તમે ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવનારા દિવસોમાં રોજબરોજના સોના ચાંદીના ભાવ અથવા રોકાણ કરવાની ટિપ્સ અમે આ ચેનલ ઉપર ડાલવી છીએ, એટલે કે તમારે રોકાણ કરવાની ઈચ્છા હોય તો અમે માહિતી આપી છીએ, એટલે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી તમને રોજબરોજના સોના ચાંદીના ભાવ ત્રણ ટાઈમ અમે અપડેટ કરી રહ્યા છીએ તે તમને જાણવા મળે અને આવનારા દિવસોમાં સોના ચાંદીનો ભાવ શું રહેશે. જ્યારે સોનું ખરીદવા જાઓ ત્યારે હોલમાર્ક તમારે ચેક કરવો જરૂરી છે અને તેમાં સોનું કયું ખરીદવું અને જીએસટી કેટલા રૂપિયા છે તે બધું માહિતી મળી રહેશે.